નમસ્કાર મિત્રો, આજના બજાર ભાવમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે જોઈશું કે રાજકોટ, ઊંઝા, ગોંડલ અને જે અમરેલી છે એ માર્કેટિંગ યાર્ડના તારીખ બે અગિયાર બે હજાર વીસ અને સોમવારના જે બજાર ભાવ. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ છીએ. પરંતુ જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે સાથે બેલ આઇકનને પ્રેસ કરી દેજો કે જેથી કરી તમને દરેક અપડેટ મળતા રહે. તો ચલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ છીએ વિસ્તારથી. અહીંયા મિત્રો જે છે એ સ્ટાર્ટિંગમાં આપણે જોઈશું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ કંઈક આ રીતના છે. એમાં જોઈએ તો કપાસ જે છે આઠસો પંચોતેરથી લઈ એક હજાર સિત્તોતેર રૂપિયા, સાથે સાથે ઘઉં જે છે એ ત્રણસો છત્રીસથી લઈ ત્રણસો ચોર્યાસી રૂપિયા, જીરું જે છે એ ત્રેવીસોથી લઈ પચીસો સિત્તેર રૂપિયા, એરંડા જે છે એ આઠસો એકવીસથી લઈ આઠસો સડસઠ રૂપિયા, ચણા જોઈશું તો નવસોથી લઈ અગિયારસો ને ચાલીસ રૂપિયા, સાથે સાથે મગફળી જે છે એ આઠસો ચાલીસથી લઈ એક હજાર ને બોતેર રૂપિયા સુધીનો ભાવ અહીંયા બતાવે છે. આ સાથે મિત્રો લસણ જોઈએ તો આઠસો પાંત્રીસથી લઈ ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, સાથે સાથે જે ધાણા છે એમાં એક હજાર નેવું રૂપિયાથી લઈ ચૌદસો અડતાલીસ રૂપિયાનો ભાવ હાલ બતાવે છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ. હવે આપણે બીજા જોઈએ કે જે છે એ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. અહીંયા જે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવમાં જોઈએ તો કપાસ જે છે એ આઠસો સાહીઠથી લઈ અગિયારસો ને દસ રૂપિયા, સાથે સાથે જે ઘઉં છે એ ત્રણસો ત્રીસથી લઈ અને ચારસો બત્રીસ રૂપિયા. અહીંયા જીરું જોઈએ તો એકવીસોથી લઈ અને છવ્વીસો રૂપિયા સુધીની હાલ બજાર બતાવે છે. આ સાથે સાથે એરંડા જોઈએ તો સાતસો પાંત્રીસથી લઈ અને આઠસો ચાલીસ રૂપિયા, ચણા જોઈએ તો આઠસો પચાસથી લઈ એક હજાર પચાસ રૂપિયા, મગફળી જોઈએ તો સાતસો દસ રૂપિયાથી લઈ અને આપણે એમ કહી શકીએ કે એક હજાર એંસી રૂપિયાની હાલ ખરીદી થઈ રહી છે. તલમાં જોઈએ તો બારસો પંચાવનથી લઈ એકવીસો રૂપિયા, સાથે સાથે લસણમાં જોઈએ તો એક હજાર છ થી સોળસો પચાસ રૂપિયા, સાથે મિત્રો ધાણા જોઈએ તો નવસો સિત્તેરથી લઈ તેરસો ને દસ રૂપિયા, સાથે સાથે જે ડુંગળી છે એમાં એકસો એકાવન રૂપિયાથી લઈ અને નવસો સિત્તેર રૂપિયાનો હાલ બજાર બતાવે છે. આ સિવાયના માર્કેટિંગ યાર્ડમાં જોઈએ તો અહીંયા જે છે એ amreli marketing yard, અહીંયા મિત્રો જે છે એ કપાસના ભાવ જોઈશું તો સાતસો ત્રીસ રૂપિયાથી લઈ એક હજાર સિત્તેર રૂપિયા, સાથે સાથે ઘઉં જે છે એ ત્રણસો પાંચ રૂપિયાથી લઈ ત્રણસો ને નેવું રૂપિયા, સાથે મિત્રો જે જીરું છે એ જીરુમાં જોઈએ તો પંદરસો સિત્તેરથી લઈ અને પચીસો પાસઠ રૂપિયાની હાલ બજાર બતાવે છે. આ સાથે સાથે એરંડા જોઈએ તો છસો છ રૂપિયાથી લઈ અને આઠસો ત્રીસ રૂપિયા. સાથે સાથે ચણા જે છે એ આઠસોથી લઈ અગિયારસો ને દસ રૂપિયા. મગફળી જોઈએ તો છસો સાતથી લઈ એક હજાર અઢાર રૂપિયા. સાથે સાથે તલ જોઈએ તો નવસો છન્નુંથી લઈ અને એકત્રીસો વીસ રૂપિયા. અડદ જોઈએ તો છસો નવથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા. સાથે સાથે ધાણા જોઈએ તો નવસો વીસથી લઈ તેરસો રૂપિયા. હારે મિત્રો બાજરો જોઈએ તો બસો રૂપિયાથી લઈ ત્રણસો પાંત્રીસ રૂપિયાનો હાલ ભાવ જે અમરેલી માર્કેટ યાર્ડમાં બતાવે છે અને આ જ પ્રમાણે હાલમાં ખરીદી થઈ રહી છે. આ સાથે મિત્રો જોઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના જે મહત્વના જે પાકો છે એમના અહીંયા આપણે ભાવ જોઈશું. તો અહીંયા મિત્રો જે છે એ વરિયાળીમાં જોઈશું તો આઠસો પચાસથી લઈ ચોવીસો બાસઠ રૂપિયા. સાથે સાથે ઈસબગુલમાં જોઈએ તો બાવીસો ને છન્નુંથી લઈ છવ્વીસો એંસી રૂપિયા. જીરુમાં જોઈએ તો એકવીસો દસથી લઈ એકત્રીસો ત્રીસ રૂપિયા. સાથે સાથે રાયડો જોઈએ તો એક હજાર બાસઠથી લઈ અગિયારસો ને વીસ રૂપિયા. તલમાં જોઈએ તો તેરસો સિત્તેરથી લઈ છવ્વીસો ને પચાસ રૂપિયા. સાથે સાથે જે સુવાદાણા છે એમાં જોઈએ તો આઠસો છેતાલીસથી લઈ નવસો ને સાહીઠ રૂપિયા. આ સિવાય મિત્રો અજમા જે છે એમાં જે હાલનો ભાવ બતાવે છે કે બે હજારથી લઈ સત્યાવીસો સાહીઠ રૂપિયા જેવો હાલ ભાવ બતાવે છે. તો મિત્રો આજે છે ગુજરાતના ચાર મુખ્ય યાર્ડો હતા, એમના આપણે ભાવ અહીંયા કવર કર્યા. આ સાથે સાથે તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ સેક્શનમાં લખી બતાવજો. જો કાંઈ વિડીયોમાં ઇમ્પ્રુવમેન્ટની જરૂરિયાત હોય તો પણ તમે મને બતાવી શકો છો કે જેથી કરી અમે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ. આ વિડીયાને મેક્સિમમ જે છે એ ખેડૂત મિત્રો સુધી શેર કરો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરો કે જેથી કરી દરેક મિત્રો જે છે એ ભાવથી અવગત રહી શકે અને જે છે એમને પોતાનો માલ ક્યારે વેચવો અને કઈ રીતનું જે છે એ આગળ વિચારવું એ પણ અહીંયા ખબર પડી શકે. તો મિત્રો મળીએ છીએ નવા અપડેટની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ.